પાલકની અંદર કાચા સિંગદાણા ઉમેરી ફ્રેન્ડ્સ, જો તમે આ નવીન વાનગી બનાવી લેશો ને તો જે લોકોને પાલક પસંદ નથી અને પાલક જોઈને મોઢું બગાડે છે તે લોકો રોજે કિલો કિલો પાલક લઈ આવશે. એટલી સરસ ટેસ્ટી વાનગી બનીને તૈયાર થશે અને બાળકોની તો ખૂબ જ પ્રિય થઈ જશે. તો પાલક આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પણ પાલકનો ટેસ્ટ કોઈને પસંદ નથી આવતો ફ્રેન્ડ્સ. પણ આજે આપણે તેમાંથી એક યુનિક વાનગી તૈયાર કરીશું જે બધાને પસંદ આવશે, બાળકોને પસંદ આવશે અને મોટા વડીલોને પણ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આપણે અહીંયા પાલક લીધેલી છે, બે બંચ પાલકના લીધેલા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે પાલક ખરીદીએ ને ત્યારે આ રીતે ધૂળ માટી લાગેલી હોય છે. તો પાલકને તમારે સારી રીતે પહેલાં ધોઈ લેવાની છે, પછી જ આપણે તેનો યુઝ કરવાનો છે. આ રીતે આપણે પાલકને કટ કરી લેશું, જેથી મોટો ડાળીવાળો પાર્ટ હોય તે નીકળી જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે જો એવું લાગે કે મોટો પાર્ટ છે આ રીતે દાંડલીવાળો, તો તમને પસંદ હોય ને તો રાખી શકો છો, અથવા પસંદ નથી ફ્રેન્ડ્સ તો આ રીતે તમે દાંડીવાળો પાર્ટ છે તે તોડી પણ શકો છો. તો આ રીતે આપણે દાંડીનો પાર્ટ છે ને તે હટાવી દેવાનો છે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે જે જાડી ડાળીવાળો પાર્ટ હોય છે તે આપણે હટાવી દઈશું, પણ તમારે પસંદ હોય ને રાખવું હોય તો રાખી પણ શકાય છે. આ રીતે આપણે ફક્ત પાનનો જ ઉપયોગ કરીશું. જે રીતે આપણે નસનો ભાગ કાઢતા હોય પાતરા બનાવતી વખતે, સેમ પ્રોસેસથી આપણે અહીંયા નસનો ભાગ છે તે હટાવી દઈશું. સાવ સરળ અને સિમ્પલ રીતે જ આપણે આજે પાલકની નવીન વાનગી બનાવવાના છીએ. આ રીતે કૂણા પાન હોય ને તેમાં બહુ ડાળીનો પાટ ન હોય તે આપણે રહેવા દેશું. હવે આ રીતે તેનો બંચ બનાવી લેવાનો છે. આપણે નસનો ભાગ કાઢી લઈને પછી તેને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું, જેથી સરસ એવી એક સરખી પાલકનું કટિંગ થાય. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો. બસ આ જ રીતે આપણે પાલકને કટ કરવાની છે. પણ ફ્રેન્ડ્સ, તમે બજારમાંથી લઈ આવો ને પહેલાં પાલક સારી રીતે ચેક કરીને ધોઈ લેવાની, પછી જ તમારે તેને કટ કરવાની છે. તેની અંદર જે કાંઈ પણ પ્રકારની ધૂળ માટી ચોટેલી હોય તે બધી નીકળી જાય, એટલા માટે સારી રીતે પહેલાં આપણે તેને ધોઈ લેવાની છે. તો બધી જ પાલક આપણે અહીંયા આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી છે. બને એટલું આપણે ઝીણું જ કટિંગ કરવાનું છે ફ્રેન્ડ્સ. પાલક જોઈને બાળકો શું મોટા પણ મોઢું બગાડતા હોય છે, તો બાળકોને પસંદ જરા નથી આવતી ફ્રેન્ડ્સ પાલક. તો આજે આપણે એકદમ યુનિક વાનગી આમાંથી તૈયાર કરીશું. હવે આ રીતે કટિંગ કરી લેશું, જેથી સરસ એવું ઝીણું કટિંગ જ થાય. તો આપણું પાલક કટ થઈને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો હવે જશું આપણે ગેસ તરફ. તો અહીંયા આપણે એક લઈ લીધી છે પેન. પેનની અંદર આપણે થોડા એવા સિંગદાણા લીધા છે. તો અહીંયા 3થી 4 ચમચી જેટલા સિંગદાણા લીધા છે. તેની અંદર આપણે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને સિંગદાણા અને સફેદ તલને આપણે શેકવાના છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમને પસંદ હોય ને તો દાળિયાની દાળ પણ ઉમેરી શકો છો, જો સિંગદાણા ન હોય તો. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે સિંગદાણા અને તલને સરસ શેકી લીધા છે. આ રીતે તલ ચટકવાનો અવાજ આવે ને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બીજા વાસણની અંદર તેને ટ્રાન્સફર કરી દઈશું, જેથી ઓવરકુક ન થઈ જાય. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આ રીતે આપણે બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી દીધા છે સિંગદાણા અને તલને. તેને ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં લઈ લેશું એક પેન. તેની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને ઘીને થોડી વાર માટે ગરમ થવા દેશું. પછી આપણે લઈ લેશું અડધી ચમચી જેટલા આખા ધાણા. આખા ધાણાને આ રીતે હથેળીથી આપણે ક્રશ કરીને ઉમેરી દેવાના છે તેલની અંદર. સાથે જ એક ચમચી જેટલું આપણે લઈ લીધું છે લસણ, તેને પણ આપણે ઝીણું સમારીને લીધું છે. હવે લસણ અને ધાણાને આપણે સારી રીતે સાતળવાના છે ઘીની અંદર. ઘીની અંદર આ વાનગીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે આપણે ઘીનો ઉપયોગ કરેલો છે. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલ અથવા બટરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બને ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ ઘી બટરનો યુઝ કરશો ને એટલે એકદમ યુનિક ટેસ્ટ આવશે. તો હવે આપણે સરસ એવું સાતડી લીધું છે. તો હવે પાલક લઈ લીધી છે. પાલકને ફરીથી આપણે 1થી 2 પાણીએ ધોઈ લીધી છે. પાલકને ધોઈને જ ઉમેરવાની છે, જેથી તેની અંદર કોઈ પણ માટી ધૂળ ચોટેલી હોય તે બધું નીકળી જાય, એટલે સારી રીતે આપણે તેને ધોઈને જ ઉમેરીશું. હવે આપણે તેની અંદર ચપટી નમક ઉમેરવાનું છે. પાલકની અંદર પણ ખારાશનો ભાગ હોય છે ફ્રેન્ડ્સ, એટલે નમક સાચવીને જ ઉમેરવાનું છે. થોડું એવું જ નમક ઉમેરવાનું, પછી ટેસ્ટ કરીને આગળ ઉમેરી દેવાનું, પણ અત્યારે વધારે નમક નહીં ઉમેરવાનું. તો આ રીતે આપણે પાલકને સારી રીતે સાતળવાની છે ઘીની અંદર. બે બંચ હતા તેમાંથી તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો થોડી એવી જ પાલક થઈ ગઈ છે. સતળાઈને થોડી એવી માત્રામાં થઈ જશે, એટલે આપણે અહીંયા બે બંચનો ઉપયોગ કરેલો હતો. અને આટલા માપથી તમે 3 વ્યક્તિઓને સર્વ કરી શકો એટલી વાનગી બનીને તૈયાર થશે. તો અહીંયા જોઈ શકો છો પાલક છે તે સારી રીતે સતળાઈ ગઈ છે અને તેનો સાઇઝ પણ પહેલાં કરતાં ઓછી થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો ઓવરકુક નથી કરવાનું અને આને ઢાંકવાનું પણ નથી, ખુલ્લા પેનમાં જ આ રીતે પકવવાનું છે, જેથી પાલકનો જરા પણ કલર ચેન્જ ન થાય અને સરસ ગ્રીન કલર જળવાયેલો છે. તો આ રીતે પાલક સારી રીતે સતળાઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે તેને આપણે બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું અને ફરી તે જ પેનની અંદર આગળ આપણે વાનગી તૈયાર કરવાની છે, એટલે આપણે તે જ પેનનો ઉપયોગ કરેલો છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે ઉમેરી દેવાનું છે 2થી 3 મોટી ચમચી જેટલું તેલ. તેલની જગ્યાએ ફ્રેન્ડ્સ તમે ઘી અથવા બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે તેલને આપણે સારી રીતે પહેલાં ગરમ થવા દેશું. તેલ ગરમ થાય ને એટલે આપણે તેની અંદર અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. પછી ઉમેરી દઈશું ફરીથી 1 ચમચી જેટલું લસણ. આ વાનગીની અંદર ફ્રેન્ડ્સ લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે બને ત્યાં સુધીમાં ભરપૂર માત્રામાં લસણનો ઉપયોગ કરજો, જેથી તમારી વાનગી ખૂબ જ સરસ ફ્લેવરફુલ બનીને તૈયાર થાય. લસણને આપણે હલકો એવો ગુલાબી કલર આવે ત્યાં સુધી સાતડી લેશું. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બસ આ રીતે આપણે લસણને સારી રીતે સાતળવાનું છે, જેથી લસણનો જરા પણ કડવો ટેસ્ટ ન આવે. તો અહીંયા જોઈ શકો છો આ રીતે લસણ સતળાઈ ગયું છે. તો હવે લીધી છે એક ડુંગળી મીડિયમ સાઇઝની, તેને આપણે ઝીણી સમારી લીધી છે. એ ડુંગળીને પણ આપણે સારી રીતે સાતળવાની છે. ડુંગળી પણ હલકી ગુલાબી કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને થવા દેશું. અને અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. બધી પ્રોસેસ મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાની છે. પાલક તો ખાવી કોઈને પસંદ નથી હોતી ફ્રેન્ડ્સ, પણ એકવાર આ રીતે પાલકની નવીન વાનગી બનાવી લેશો ને એટલે રોજે કિલો કિલો પાલક લઈ આવશો, એટલી સરસ ટેસ્ટી અને ફ્લેવરફુલ વાનગી તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો ડુંગળી સતળાય છે ને ત્યાં સુધીમાં આપણા તલ અને સિંગદાણા હતા ને તે પણ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો તેને મિક્સર જારમાં ઉમેરીને આપણે પીસી લેવાના છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ જોઈ શકો છો ડુંગળી પણ સતળાઈ ગઈ છે. ઓવરકુક આપણે અહીંયા ડુંગળીને જરાય નથી કરવાની. આ રીતે ડુંગળી સતળાઈ જાય ને પછી તેની અંદર આપણે ઉમેરી દેવાના છે 2 મીડિયમ સાઇઝના ટમેટાં. ટમેટાને આપણે ઝીણા સમારીને લીધા છે. હવે આપણે તેમાં ટમેટાના ભાગનું જ નમક ઉમેરવાનું છે. પાલકની અંદર પણ આપણે નમક ઉમેરેલું હતું ફ્રેન્ડ્સ, એટલે સાચવીને નમક ઉમેરવાનું છે, તે વાતનું ધ્યાન રાખવાનું છે. હવે નમક ઉમેરી દઈને પછી ટમેટાને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, જેથી ઝડપથી ટમેટાં સોફ્ટ થઈ જાય. આ રીતે તમે જોઈ શકો છો 2 જ મિનિટ જેટલો સમય લાગશે અને સરસ એવા ટમેટાં સોફ્ટ પણ થવા લાગે છે. રોજે એકનું એક વસ્તુ બનાવતા હોય ને ફ્રેન્ડ્સ, તેમાં આપણે થોડું વેરિએશન કરીશું ને જેથી આપણી વાનગી છે તે ખૂબ જ સરસ ટેસ્ટી અને યુનિક બનીને તૈયાર થશે, જેથી જેને પણ પસંદ નથી તેને પણ પસંદ આવવા લાગશે. એટલી સરસ ટેસ્ટી વાનગી બને છે. તો આ રીતે ફ્રેન્ડ્સ અલગ અલગ વાનગી ટ્રાય કરતા રહેવું જોઈએ, જેથી બધાને ખૂબ જ પસંદ આવે. તો હવે ટમેટાં સોફ્ટ થઈ ગયા છે ને તો થોડા આપણે રૂટીન મસાલા કરવાના છે. તેમાં આપણે સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર લીધેલો છે અને મસાલાને પણ આપણે સારી રીતે સાતળવાના જ છે. ત્યારે એવું લાગે કે ચીપકે છે મસાલા પેનમાં તો થોડું એવું 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને આ રીતે મસાલાને સારી રીતે સાતળવાના છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે મસાલાને સાતળશો ને એટલે એકદમ ફ્લેવરફુલ આપણી વાનગી તૈયાર થવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને થોડી વાર માટે થવા દેશું, લગભગ 2થી 3 મિનિટ માટે, જેથી આપણા મસાલા સારી રીતે એકબીજા સાથે મિક્સ થઈ જાય. તમે અહીંયા જોઈ શકો છો 2 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકેલું છે. હવે 2 મિનિટ પછી તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, અહીંયા કેટલી સરસ આપણી વાનગી ફ્લેવરફુલ દેખાઈ રહી છે. જેટલું આપણે તેલ ઉમેરેલું હતું ને તે તેલ બધું આ રીતે કિનારા ઉપર અલગ થઈ ગયું છે. બસ ઉતાવળ જરાય નહીં કરવાની ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મસાલાને સારી રીતે પહેલાં સાતળવાનું છે. થોડો સમય લાગશે પણ સરસ એવી વાનગી બનશે, એટલે ઉતાવળ જરાય નહીં કરવાની ફ્રેન્ડ્સ. આ રીતે જ આપણે આ વાનગી રેડી કરવાની છે. હવે આપણે જે સિંગદાણા અને તલ હતા ને તેને આપણે ક્રશ કરી લીધા હતા. અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતનું આપણે પાવડર ફોર્મમાં રાખેલા છે. હવે આપણે તેની અંદર ઉમેરી દઈશું મસાલામાં આપણે જે પાલક સાતળેલી હતી ને તે ઉમેરવાની છે આ રીતે, અને સાથે જ ઉમેરી દઈશું આપણે જે તલ સિંગદાણાને ક્રશ કરીને રાખેલા ને તે. જેટલો તમારે ઉમેરવો હોય એટલો ઉમેરી શકાય છે. તો અત્યારે આપણે 2 ચમચી ઉમેરી રહ્યા છીએ, જો જરૂર લાગશે તો વધુ ઉમેરીશું. અત્યારે પહેલાં પાણી નહીં ઉમેરવાનું. આ રીતે બધી જ વસ્તુને એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે 1થી 2 મિનિટ માટે આ રીતે બધી વસ્તુને આપણે સાતળવાની જ છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું, જેથી કોઈ પણ વસ્તુ છે તે તળિયે ચીપકી ન જાય. તો આ રીતે સાતળી લીધું છે 2 મિનિટ માટે અને તમે જોઈ શકો છો કિનારાથી તેલ પણ છૂટવા લાગેલું છે.
તો હવે તમારે આની અંદર જો પાણી ઉમેરવું હોય ને ફ્રેન્ડ્સ, તો ઉમેરી શકાય છે. તો હવે આપણે ઉમેરી દઈશું જેટલી આપણે ગ્રેવી જોતી હોય એટલું પાણી. તો અહીંયા આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો, વધુ પાણી નહીં ઉમેરીએ, ફક્ત અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો. હવે જેટલું તેલ ઉમેરેલું છે તે તેલ બધું ઉપર છૂટવા ન લાગે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણે તેને થવા જ દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી ફ્લેવરફુલ આપણી વાનગી અહીંયા તૈયાર થઈ રહી છે ફ્રેન્ડ્સ. એકવાર આ રીતે આ વાનગી જરૂરથી ટ્રાય કરજો. તો મને અહીંયા ટેસ્ટમાં લાલ મરચું પાવડર ઓછો લાગી રહ્યો હતો ને ફ્રેન્ડ્સ, એટલે મેં ઉપરથી 1 ચમચી જેટલો ઉમેરેલો છે કશ્મીરી મરચું પાવડર. અને તલ સિંગદાણાનો પાવડર પણ તમને અહીંયા ફ્રેન્ડ્સ ઓછો લાગતો હોય ને તો તમે 1થી 2 ચમચી જેટલો ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે જે તેલ ઉમેરેલું હતું ને તે બધું ઉપર તરવા લાગેલું છે. બસ હવે આપણી સબ્જી રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. એકવાર આ રીતે યુનિક ટેસ્ટથી પાલકની સબ્જી ટ્રાય કરશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે આના ફેન થઈ જવાના છો. એટલી સરસ ટેસ્ટી અને ફ્લેવરફુલ આ સબ્જી તૈયાર થવાની છે. પંજાબી સબ્જીને પણ ટક્કર મારે એટલી સરસ ટેસ્ટી આ વાનગી તૈયાર થાય છે, જેથી બધાને ખૂબ જ પસંદ આવશે. જેને પણ પાલક પસંદ નથી ને તે એકવાર આ રીતે બનેલી પાલકની સબ્જી ખાઈ લેશે ને ફ્રેન્ડ્સ, તો રોજે કિલો કિલો પાલક લઈ આવશે. એટલી સરસ ટેસ્ટી વાનગી તૈયાર થાય છે. આ વાનગી પૂરી, પરોઠા, રોટલી, રોટલા, ભાખરી સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે જોઈ શકો છો, બધું તેલ ઉપર આવવા લાગેલ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું ને આપણી સબ્જી તૈયાર છે. તો ગરમા ગરમ સબ્જીને આપણે સર્વ કરીશું. આની સાથે ફ્રેન્ડ્સ તમે રોટલી, પૂરી, પરોઠા કોઈ પણ વસ્તુ સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટિફિનમાં પણ આપી શકો છો. ઠંડી થયા પછી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, એટલે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તમને પૂરું પ્રોપર સમજાય ને ફ્રેન્ડ્સ, એટલા માટે આપણે વિડીયો થોડો લાંબો રાખ્યો છે. તો આશા કરું છું ફ્રેન્ડ્સ કે આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવી હશે. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો ફ્રેન્ડ્સ, તે પણ કમેન્ટ કરવાનું ભૂલતા જ.